નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha news twenty four channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
વિજાપુર પિલવાઇ ગામે આવેલ શ્રી ગોવર્ધન નાથ મંદિરની મૂર્તિ સ્થાપન અને જીસી સ્કૂલ ખાતે વિદ્યાભવન સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ કરાયું હતું. વિજાપુર તાલુકાના પિલવાઇ ગામે ભારત દેશના ગૃહ અને સહકાર મંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિતભાઈ શાહની હાજરીમાં ગોવર્ધન નાથ મંદિર ખાતે મૂર્તિ સ્થાપન કરી શેઠ જીસી હાઈસ્કૂલ ખાતે નવીન બનાવેલ વિદ્યાભવનનું અને સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ કર્યું હતું. અમિતભાઈ શાહની પિલવાઈ ગામે હાજરીને લઈને સમગ્ર સરકારી કર્મીઓ કામે લાગી ગયા હતા. પોલીસે પણ ગૃહમંત્રીની હાજરીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. આ તમામ કાર્યક્રમ પતાવી ગૃહમંત્રી અમિતભાઈ શાહ અન્ય કાર્યક્રમમાં જવા રવાના થયા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલ, પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ, બંને સાંસદ હરિભાઈ પટેલ અને મયંકભાઈ નાયક તેમજ જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર અને નરેશભાઈ રાવલ સહિત પૂર્વ ધારાસભ્યો તેમજ ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો સહિત ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુજક્કીર બુખારી, વિજાપુર. સાબરકાંઠા ન્યૂઝ ટ્વેન્ટી ફોરને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા.